નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જૂનાગઢમાં ટીપીના પ્રશ્નને લઈને ખેડૂત ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ખેતી છોડી હાલ રોડ પર ઉતર્યા છે અને સરકાર પાસે અમોને ન્યાય આપોના નારાઓ લગાવી ન્યાયની માંગણી કરી રહ્યા છે જુનાગઢ મહાનગરની અંદર જે ટીપી લાગુ કરી છે તેમાં ખેડૂતોની ચાલી ટકા જમીનો જાય છે ત્યારે સરકાર દ્વારા આ ટીપીને રદ કરવા માંગ તેવી માંગ સાથે કલેક્ટર અને મહાનગરપાલિકાના કમિશનરને એક આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો વાહનો મારફતે જુનાગઢ ખાતે આવી પહોંચ્યા છે આજરોજ સવારના દસ વાગ્યે અસંખ્ય ખેડૂત ભાઈ બહેનો ખેતી છોડી રોડ ઉપર આવી ગયા છે અને અગાઉથી જાહેર કરેલ કાર્યક્રમ મુજબ ભારતીય કિસાન સંઘ દ્વારા ઝાંઝરડા ગામના ખેડૂતો દ્વારા ભારતીય કિસાન આગેવાની હેઠળ અસંખ્ય લોકો ઝાંઝરડા રોડ પરથી ટ્રેક્ટરો રદ કરવાની માંગ કરી સૂત્રોચ્ચાર કરી અને ઝાંસી રાણીના પુત્ર ચોક ખાતે એક વિશાળ સભા કરી અને ત્યારબાદ એક આવેદન પત્ર કલેક્ટર અને કમિશનર ને આપી ટીપી સ્ટીમ રદ કરવાની રજૂઆત કરવામાં આવશે ત્યારે હાલમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભાઈઓ અને બહેન નો વાહનો માંગ મોટી સંખ્યામાં સ્થળ પર આવી પહોંચ્યા છે રિપોર્ટર યગેશ ભટ્ટ જુનાગઢ

એ પોતાના ખેતીના સાધનો લઈને આવી છે એટલે અમારી એ છે સરકાર પાસે કે જૂનાગઢ મહાનગરની અંદર જે ટીપી લાગુ કરી છે એ ખેડૂતોને ખૂબ નુકસાનકારક છે કારણ કે ટીપીની અંદર ચાલીસ ટકા જમીન જાય છે અને બેટરમેટ ચાર્જ આ ખેડૂતોને ભરવો પડે અને ખેડૂતોના પૈસેથી આ મહાનગર વિકાસ કરવા માગે છે એ ક્યારેય હાલે નહીં આ દેશની અંદર ખેતી પ્રધાન દેશની અંદર કોઈપણ જગ્યાએ ખેડૂતોને વળતર વગર જમીન લીધી નથી એ રેલવે હોય બસ સ્ટેન્ડ હોય કેનાલ હોય બાયપાસ હોય કે જીએમબી હોય સંપાદન કર્યા પછી જ ખેડૂતોની જમીન લેવી જોઈએ એના બદલે વગર વળતરે ખેડૂતોની જમીન લઈ લેવામાં આવે છે એમાં દસ વીઘા હોય તો ચાર વીઘાના પૈસા કપાઈ જાય એની જંત્રી પણ એટલે નથી લેતા જંત્રી પ્રમાણે એની જે કંઈ દસ્તાવેજ થાય ત્યારે છ વીઘાના જ પૈસા લઈ જશે એટલે આ ખોટું છે હજી તો ટીપી અમલમાં નથી આવી માત્ર નોટિસો આપી છે કાં તો આ લોકોએ અમલ કરી દીધો છે આ ખૂબ ખોટી વાત છે ખેડૂતોને અન્યાય કરતા વાત છે આ ભારત ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને અન્યાય થાય એવા કાયદા જ ન હોય એટલે આ કાયદા તાત્કાલિક રદ કરવામાં આવે ખેડૂતોને ન્યાય આપવામાં આવે આથી વિશેષ પણ આંદોલન લેવામાં આવશે ખેડૂતો દ્વારા આજે ખેતર છોડી અને ખેડૂતો આજે શહેરમાં આવ્યા છે એની એવડી મોટી મુશ્કેલી સર્જાણી છે બીજા નંબરમાં મહાનગરપાલિકા થયું એને વીસ વર્ષ થઈ ગયું બે દાયકા થયા થતા પીવાનું પાણી ગામડામાં મળતું નથી અમારા ગામમાં પીવાનું પાણી નથી મળતું એવી રીતે આજુબાજુના ગામમાં પીવાના પાણી પણ નથી મળતા કોઈ પ્રાથમિક સુવિધા નથી નથી આરોગ્ય નથી શિક્ષણ નથી પોસ્ટ ઓફિસ નથી એમાં બેંક કોઈ સુવિધા વીસ વર્ષમાં આપી નથી આ નગરપાલિકાએ અને ખેડૂતોને હેરાન કરવા માટે આ જે કંઈ બિલ્ડરો છે એના મારફતે માંગ કરી અને આને ટીપી દાખલ કરવાની જે સાજીશ થઈ છે એનો સખતમાં સખત ભારતીય કિસાન સંઘ વિરોધ કરે છે તાત્કાલિક અસરથી ખેડૂતોનો માંગ સરકાર માન્ય રાખે અને તાત્કાલિક અસરથી આ ટીપી સ્કીમ રદ કરે તેવી કિસાન સંઘની માંગણી છે આજે કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે રેલી સ્વરૂપે જઈ અને ત્યાંથી રેલી મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપવામાં આવશે અને એને કહેવામાં આવશે કે આ મારું આવેદનપત્ર તાત્કાલિક સરકારમાં મોકલો અને તાત્કાલિક સરકાર નિર્ણય લે ખેડૂત વિરોધી કાયદા રદ કરે અને જુનાગઢ અંદર જે મૂળ જુનાગઢ છે એ જુનાગઢનો વિકાસ કરે જુનાગઢની અંદર ખેડૂતો ઓલ જુનાગઢની અંદર પબ્લિક હેરાન છે એને ગટરના ખોદકામ કરી દીધા ખાડા કરી દેખા હેરાન કરી દીધા લોકો માનવના મૃત્યુ થઈ ગયા છતાં પણ આ લોકો સત્તાધીશો કોઈ જાગતા નથી એના માટે એનો પ્રચંડ વિરોધ લઈ અને આજે ગામડામાંથી ખેડૂતો અહીંયા આવ્યા છે હવે આવતા દિવસોમાં જૂનાગઢની પ્રજા પણ જાગશે એ શીખ દેવા માટે અમે અહીંયા આવ્યા છીએ અને અમારે અમારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોની વાત માને અને મેજોરિટી આ ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોના મતથી જ ચૂંટાય છે એટલે અમારે આ મીડિયાના માધ્યમથી ખેડૂતોના મતથી જે ચૂંટાયેલા છે એ તાત્કાલિક અસરથી સરકારને વિનંતી કરે વિનંતી પત્ર લખે કે ભાઈ ખેડૂતોને નુકસાન ન જ જાવી જોઈએ વળતર વગરની ખેડૂતોની જમીન લેવી ન જોઈએ અને ખેડૂતના પૈસે ક્યાંય વિકાસ ન થવો જોઈએ